નમસ્કાર ભાઈઓ તથા બહેનો, આ વિડીયોમાં આજે આપણે e-nirman yojana વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. અહીં આપણે e-nirman yojana શું છે, e-nirman યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે, આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજો કયા કયા છે, e-nirman કાર્ડ શું છે અને આ કાર્ડ કઢાવવા માટે કઈ જગ્યાએ જવું વગેરે બાબતોની વિગતે ચર્ચા કરીશું. સૌ પ્રથમ જાણીશું e-nirman yojana શું છે. ગુજરાત મકાન અને અન્ય બાંધકામ કલ્યાણ બોર્ડ દ્વારા આ યોજનાના લાભાર્થીઓને આકસ્મિક અકસ્માતના સમયે તાત્કાલિક મદદ મળે છે. જે લાભાર્થીઓના સાઠ વર્ષ પૂર્ણ થયેલ હોય તેમને પેન્શનની ચૂકવણી મળે છે. તેઓ લાભાર્થીઓને ગ્રુપ ઇન્સ્યોરન્સના પ્રીમિયમની ચૂકવણી પણ કરે છે. લાભાર્થીઓને અથવા તેની ઉપર આધાર રાખનારને મોટી બીમારીની સારવાર માટે તબીબી ખર્ચ આપવામાં આવે છે. લાભાર્થીઓને આવાસ યોજનાઓ દ્વારા મકાન બનાવવા માટે લોન તથા એડવાન્સ રકમની ચૂકવણી કરવામાં આવે છે. લાભાર્થીઓના બાળકોના શિક્ષણ માટે આર્થિક મદદ કરવામાં આવે છે તથા સ્ત્રી લાભાર્થીને પ્રસૂતાના લાભો માટે આર્થિક મદદ મળે છે. આ ઉપરાંત અન્ય કલ્યાણકારી પગલાઓ અને સગવડોની જોગવાઈ પણ કરવામાં આવી છે. હવે જાણીશું કે આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે. મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડના નિયમ મુજબ જે લોકો મકાનના બાંધકામમાં, એટલે કે ચણતરકામ, પ્લાસ્ટર કામ, ટાઇલ્સ માર્બલ ફિટિંગ, પાયા ખોદકામ, સિમેન્ટ માટીનું મિશ્રણ કરનાર, તગારા ઉચકનાર, રોડ બનાવનાર, ખોદકામ કરનાર, માટી ઉપાડનાર, કડિયા, પ્લમ્બર, ઇલેક્ટ્રિશિયન, લુહાર, સુથાર, વાયરમેન, કલરકામ કરનાર, લિફ્ટ ઇન્સ્ટોલ કરનાર, ફેબ્રિકેશન કરનાર, ઈંટું નળિયા બનાવનાર, સ્ટોન કટિંગ અને ક્રશિંગ કરનાર, વેલ્ડર તથા મનરેગા વર્કર અને બાંધકામ સ્થળે શારીરિક શ્રમ કરતા દરેક કામદારો આ યોજનાનો લાભ લઈ શકે છે. આગળ જણાવ્યા મુજબ બાંધકામ ક્ષેત્રમાં કાર્ય કરતા શ્રમિકો અહીં નોંધણી કરાવી શકે છે. આ ઉપરાંત તેમને અન્ય કઈ પાત્રતાની જરૂર છે તેમાં તેઓની ઉંમર અઢારથી સાઠ વર્ષની હોવી જોઈએ તથા બાંધકામ ક્ષેત્રમાં છેલ્લા બાર માસમાં નેવું દિવસથી વધુ સમય માટે કાર્ય કર્યા અંગેનું સ્વપ્રમાણિત પ્રમાણપત્ર હોવું જરૂરી છે.
બાંધકામ શ્રમિકની નોંધણી માટેના જરૂરી દસ્તાવેજો, તેમાં પહેલાં આવે છે આધાર કાર્ડ, બીજું છે નેવું દિવસમાં બાંધકામ શ્રમિક તરીકે કાર્ય કર્યા અંગેનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર, ત્રીજું છે ઉંમરનો પુરાવો, ચોથું છે નિયત નમૂનામાં આવક તેમજ વ્યવસાયનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર અને પાંચમું છે બેંક ખાતાની વિગત અને રેશન કાર્ડ. યોજનાકીય લાભ સરળતાથી મેળવવા માટે છે, પરંતુ તે મરજિયાત છે. આ થઈ ડોક્યુમેન્ટ્સની વાત. હવે આપણે જાણીશું ઇ-નિર્માણ યોજનાનો લાભ લેવા માટેનું ઇ-નિર્માણ કાર્ડ ક્યાંથી અને કેવી રીતે કઢાવવું. આ કાર્ડ તમે ત્રણ જગ્યાએથી કઢાવી શકો છો. પહેલું ઇ-નિર્માણ પોર્ટલ પર ઓનલાઈન, બીજું સીએસસી સેન્ટર ઉપર તથા ત્રીજું ધન્વંતરી આરોગ્ય રથ ઉપર જઈને. નોંધણી થયા બાદ સીએસસી ખાતે દસ્તાવેજોની ખરાઈ કરવામાં આવે છે. ત્યારબાદ પ્રોજેક્ટ મેનેજર તથા નિરીક્ષક શ્રી દ્વારા ચકાસણી કરી મંજૂર કર્યા બાદ ઓળખ કાર્ડ જનરેટ કરવામાં આવે છે. ત્યારબાદ સીએસસી ખાતેથી સ્માર્ટ કાર્ડ મેળવવાનું રહે છે. આ રીતે તમે તમારું ઇ-નિર્માણ કાર્ડ કઢાવી શકો છો. તો આ વિડીયોમાં આપણે ઇ-નિર્માણ કાર્ડ કોણ કઢાવી શકે છે, કેવી રીતે કઢાવી શકે છે અને તે માટેના જરૂરી દસ્તાવેજો ક્યાં છે એ જોયું. હવે પછીના વિડીયોમાં આપણે ઇ-નિર્માણ કાર્ડ ઓનલાઈન કઈ રીતે કઢાવવું તેની માહિતી તથા આ યોજના અંતર્ગત કયા કયા લાભો આપવામાં આવે છે તેની ચર્ચા કરીશું. તે માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને સાથે બેલ આઇકન પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત મળી શકે અને તમારા મિત્રોને આ વીડિયો શેર અવશ્યથી કરજો. જય હિન્દ, જય ભારત.